નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar Vinanu Bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
લા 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 વાયરા વન વગડામાં વાતા તા વા વા વંટોળિયા, હારે અમે વગડા વિંધવા જાતા તા વા વા વંટોળિયા. ગાડા દોડે ઘૂઘરા બોલે બળદ કેરા શિંગડા ડોલે, ગાડા દોડે ઘૂઘરા બોલે બળદ કેરા શિંગડા ડોલે. હારે અમે એક સાથ સાથ મળી ગાતા તા વા વા વંટોળિયા, હારે અમે એક સાથ સાથ મળી ગાતા તા વા વા વંટોળિયા. પથ ડોલંતી ધૂળ ઉડંતી ઝાડવાઓની ઝૂલ ઝૂલંતી, પથ ડોલંતી ધૂળ ઉડંતી ઝાડવાઓની ઝૂલ ઝૂલંતી. હારે અમે ઝીણી ઝીણી આંખ કરી જોતા તા વા વા વંટોળિયા રે. વાયરા વન વગડામાં વાતા તા વા વા વંટોળિયા. ધોમ ધકેલો આબ તપેલો ગરમી તણી ગારલી પેલો, ધોમ ધકેલો આબ તપેલો ગરમી તણી ગારલી પેલો. હારે અમે ઊની ઊની લૂ મહિના તાતા વા વા વંટોળિયા, હારે અમે ગાડામાં બેસીને જાતા તા વા વા વંટોળિયા રે. વાયરા વન વગડામાં વાતા તા વા વા વંટોળિયા રે, વા વા વંટોળિયા રે, વા વા વંટોળિયા રે.